ડાંગ જિલ્લાના વિવિધ વિકાસ કામોની સમીક્ષા હાથ ધરતા પ્રભારી મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ. બે હજાર પચીસ છવ્વીસના વર્ષના જિલ્લા આયોજન મંડળના કુલ છસો લાખના કામોનું આયોજન મંજૂર કરાયું. ડાંગ જિલ્લા આયોજન મંડળના સને બે હજાર પચીસ છવ્વીસના અંદાજિત રૂપિયા છસો લાખના વિકાસ કાર્યોને મંજૂર કરતા મંત્રીશ્રીએ સને બે હજાર બાવીસ ત્રેવીસ અને બે હજાર ચોવીસ પચીસના કામોની સમીક્ષા હાથ ધરી. સાંપ્રત સમયને ધ્યાને લેતા વિકાસ કામો તેની નિયત સમય મર્યાદામાં પૂર્ણ થાય તે ખૂબ જ જરૂરી છે તેમ જણાવ્યું હતું. વિકાસ કામોની ઝીણવટભરી સમીક્ષા કરતા મંત્રીશ્રીએ અમલીકરણ અધિકારીઓને વ્યક્તિગત અને સામૂહિક વિકાસ કામો તથા યોજનાઓમાં પારદર્શિતા જળવાઈ રહે તેનો ખ્યાલ રાખવાની પણ સૂચના આપી હતી. ફેર દરખાસ્તના કામો પણ સવેલા રજૂ કરવાની મંત્રીશ્રીએ સૂચના આપી હતી. તાલુકાઓમાં રજૂ થતા વિકાસના કામોમાં સ્થાનિક ધારાસભ્યશ્રી સહિતના પદાધિકારીઓને પણ વિશ્વાસમાં લઈ પરસ્પર પરામર્શ બાદ કાર્યો રજૂ કરવાની પ્રભારી મંત્રીશ્રીએ અપીલ કરી હતી. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વ ડાંગના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલે પ્રાથમિક જરૂરિયાતના કાર્યોનું આયોજન મંડળ અને અન્ય બાકી કામોને અન્ય સદર યોજનાઓમાં સમાવી સર્વગ્રાહી આયોજનની હિમાયત કરી હતી. વિકાસ કામો બાબતે સૌ પદાધિકારીઓની સહમતિ અને સહભાગિતા ઉપર ભાર મૂકી ખાતમુહૂર્ત અને લોકાર્પણ યોગ્ય કાર્યોમાં સ્થાનિક પદાધિકારીઓને આમંત્રિત કરવાની કાર્યપ્રણાલી હાથ ધરવા અનુરોધ કર્યો હતો.
ડાંગ જિલ્લાનો જિલ્લા આયોજન મંડળની બેઠક હતી. આ જિલ્લા આયોજન મંડળની બેઠકમાં જિલ્લા આયોજન મંડળની બેઠકની અંદર જિલ્લાના વિવિધ કામો ને મંજૂરી માટેની બેઠક હતી ને તેમાં લગભગ છ કરોડ રૂપિયાનું મંજૂરી આજે અમે અહીંથી ડાંગની મંજૂરી આપવામાં આવેલ છે. ખાસ કરીને રોડ, રસ્તા, પાણી, વીજળી, શાળાના ઓરડાઓ સહિત આંગણવાડી સહિતની મંજૂરીઓ આપવામાં આવેલ છે અને આગામી દિવસોની અંદર ડાંગ જિલ્લામાં ખૂબ સારા વિકાસના કામો થશે એવી રીતની આ મંજૂરી આપવામાં આવેલ છે.
નવસારીમાં આગામી શૈક્ષણિક વર્ષને ધ્યાનમાં રાખી આગોતરા આયોજનના ભાગરૂપે જલાલપોર તાલુકામાં જિલ્લા વહીવટીતંત્રએ જનસેવા કેન્દ્ર કાર્યરત નાગરિકોને વિવિધ પ્રમાણપત્રો મેળવવામાં સરળતા અને સુવિધા થશે. જલાલપોર તાલુકાના મોડલ જનસેવા કેન્દ્રમાં અરજદારો માટે ટોકન સિસ્ટમ, સુવિધાયુક્ત બેઠક વ્યવસ્થા, દિવ્યાંગો માટે રેમ્પ તથા વ્હીલચેર, પીવાના પાણીના કુલર તથા આરઓ સિસ્ટમ, સ્ત્રી અને પુરુષ માટે અલાયદા ટોયલેટ, લાઇટ તથા પંખાની વ્યવસ્થા, નાગરિક સેવાઓ સંબંધિત માર્ગદર્શિકા અને સાઇન બોર્ડ્સ ઉપલબ્ધ કરવામાં આવેલ છે. મોડેલ જનસેવા કેન્દ્ર કાર્યરત થવાથી પ્રજાની રોજબરોજની સગવડ તેમજ સુખાકારીને સ્પર્શતી સેવાઓ જેમ કે રેશન કાર્ડ તથા આધાર કાર્ડ સંબંધિત સેવાઓ, આવક પ્રમાણપત્ર, સિનિયર સિટીઝન પ્રમાણપત્ર, જાતિ અંગેનું પ્રમાણપત્ર, નોન ક્રીમી લેયર સર્ટિફિકેટ વગેરે જેવી સેવાઓ ઉપલબ્ધ કરાવવામાં સરળતા ઊભી થશે.
જલાલપોર તાલુકાના મોડેલ જનસેવા કેન્દ્ર ખાતે નાયબ મામલતદાર ક્લાર્ક તથા ડેટા એન્ટ્રી ઓપરેટરને ટીમને નાગરિકોની સેવા પૂરી પાડવામાં સરળતા રહે તે માટે અલાયદી બેઠક વ્યવસ્થા, ફર્નિચર તથા પ્રિન્ટર તથા કેમેરા સાથેના લેટેસ્ટ કમ્પ્યુટર સેટ તથા ટોકન મશીન સુવિધાથી સુસજ્જ કરવામાં આવેલ છે.
જણાવવાનું કે જલાલપોર તાલુકાના નવનિર્મિત જનસેવા કેન્દ્ર બાબતે ગુજરાત સરકારના સરકાર તરીકેના નહીં પણ ગવર્મેન્ટ ફોર ઓલના અભિગમ બાબતે સરકારશ્રીએ અત્યાધુનિક સુખ સુવિધાના જનસેવા કેન્દ્રમાં મોડેલ જનસેવા કેન્દ્ર તરીકે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાની પસંદગી કરી હતી. આ મોડેલ જનસેવા કેન્દ્ર એ લોકો બાબતે ઘણી સુવિધાથી ઉપલબ્ધ છે, જેમાં ટોકન પદ્ધતિ, અલગ અલગ વિન્ડો, લેડીઝ જેન્ટ્સ માટે અલગ ટોયલેટ, રેમ્પ, જનસેવા કેન્દ્રની અંદર જ રેકર્ડ રૂમ અને પંખા, લાઇટ, બેસવાની વ્યવસ્થા અને લોકોને સરળતાથી માર્ગદર્શન ગુજરાતીમાં મળી રહે અને આવનારાઓની તમામ સુખ સુવિધાઓની ધ્યાન રાખવામાં આવે અને દિવ્યાંગો માટે રેમ્પ સહિતની વ્યવસ્થા ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. માનનીય કલેક્ટર સાહેબ, માનનીય નિવાસી અધિક કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ બે મહિનાની અંદર આ રિનોવેટ થયેલું જનસેવા કેન્દ્ર છે એ આજે માનનીય પ્રાંત અધિકારી નવસારીના વરદ હસ્તે ગુજરાત સ્થાપના દિવસે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે હું આજે જલાલપોર તાલુકાની દરેક જનતાને અપીલ કરું છું કે આપ આ નવા એડમિશન સમયમાં વિદ્યાર્થીઓ માટે અને આપના માટે કોઈપણ પ્રકારના દાખલા કે કોઈપણ પ્રકારના કાગળોની જરૂરિયાત હોય તો નવા જનસેવા કેન્દ્રમાં આવો અને તમારા પ્રતિભાવો આપો. જય જય ગરવી ગુજરાત. અસ્તુ.
ધનોરી પ્રાથમિક શાળામાં ગુજરાત સ્થાપના દિનની વિશેષ ઉજવણી. ધનોરી પ્રાથમિક શાળામાં ગુજરાત સ્થાપના દિનની વિશેષ ઉજવણી. તારીખ પહેલી મે બે હજાર પચીસના દિને ધનોરી પ્રાથમિક શાળામાં ગુજરાત સ્થાપના દિનની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. આજના દિવસે શાળામાં ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ, શાળાના નિવૃત્ત થતા શિક્ષિકા શ્રીમતી હંસાબેન પટેલનો વિદાય સમારંભ તથા નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લા ક્ષય અને રક્તપિત્ત નિવારણ મંડળ તથા લાયન્સ ક્લબ ગણદેવી અને અલાયન્સ ઇન્ટરનેશનલની ઉપસ્થિતિમાં ટીબીના દર્દીઓને હેલ્થ કીટ વિતરણ કરવામાં આવી. આ પ્રસંગે વિદાય લઈ રહેલા વિદ્યાર્થીઓને નિવૃત્ત શિક્ષિકા હંસાબેન પટેલનું સન્માન કરવામાં આવ્યું. ઉપસ્થિત સૌ મહેમાનોએ વિદ્યાર્થીઓ આગળ વધુ અભ્યાસ કરે તે માટે આશીર્વચનો કહ્યા તેમજ નિવૃત્ત શિક્ષિકા હંસાબેનને હવે પછીના તંદુરસ્ત જીવન માટેની શુભકામનાઓ પાઠવી. તારીખ એક પાંચ બે હજાર પચીસ ગુરુવારના રોજ મજૂર અધિકાર મંચની આગેવાનીમાં સુબીર શબરીધામ રિસોર્ટ ખાતે શેરડી કંપનીના મજૂરોને મુકદ્દમોની બેઠક મળી, જેમાં ત્રણસોથી વધારે મજદૂર મુકમ્મો મુકદ્દમો હાજર રહ્યા. તારીખ એક પાંચ બે હજાર પચીસ ગુરુવારના રોજ મજૂર અધિકાર મંચની આગેવાનીમાં સુબીર શબરીધામ રિસોર્ટ ખાતે શેરડી કાપના મજૂરો અને મુકદ્દમોની બેઠક મળી, જેમાં ત્રણસોથી વધારે મજૂર મુકદ્દમો હાજર રહ્યા હતા, જેમાં સર્વાનુમતે નીચે મુજબના ઠરાવો કરવામાં આવ્યા. તમામ સુગર ફેક્ટરીઓમાં કામ કરતા મજૂરોને બળતણના પાંચ રૂપિયા મળવા જોઈએ. તમામ સુગરના કામદારોના કુદરતી મૃત્યુના કિસ્સામાં કામદારના પરિવારને આર્થિક સહાયતા સુગર ફેક્ટરીઓ દ્વારા નક્કી કરવામાં આવે. તમામ સુગર ફેક્ટરીઓ દ્વારા મજૂરીનું વેતન ચૂકવણું, વાઉચર વગેરે એક સરખું બનાવવામાં આવે.
તમામ મુકદ્દમોએ મજૂરોની એક જોડી પર આપવામાં આવતું એડવાન્સ પેટેની રકમ પચાસ હજારથી વધારે આપવી નહીં અને મજૂરોને પણ એનાથી વધારે મુકદ્દમો પાસેથી માગવું નહીં. કોઈ પણ સુગર ફેક્ટરીમાં કામ કરતા મુકદ્દમોએ મજૂરો પાસેથી પચીસ ટકાથી વધારે વ્યાજ લેવું નહીં. તમામ મુકદ્દમોએ મજૂર સંગઠન દ્વારા આપવામાં આવતી શેરડી કાપણી મજૂર ભરતી કરારની ડાયરીમાં હિસાબ રાખવાનો રહેશે અને એ જ હિસાબ માન્ય ગણાશે. ઉપરોક્ત મુજબના ઠરાવ દરેક સુગરના મુકદ્દમો અને મજૂરો દ્વારા કરવામાં આવેલ છે, જે સર્વાનુમતે મંજૂર કરવામાં આવેલ છે અને જે મુકદ્દર મુકાદમનું મજૂર આ નિયમનું પાલન નહીં કરે તેમની ઉપર કમિટી દ્વારા મજૂર કાયદા હેઠળ કાનૂની કાર્યવાહી કરવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી છે તે મુકાદમ મજૂરની રહેશે. પહેલગામ આતંકી હુમલા પર શંકરાચાર્ય સદાનંદ મહારાજનું નિવેદન. શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજી સોમવારે સાંજે ચાર વાગે નરસિંહપુર જિલ્લાના ગોટેગાંવના માનેગાંવ ખાતે શિવપુરાણ જ્ઞાન મહાયજ્ઞ જીબીના ધાર્મિક સભાને સંબોધવા પહોંચ્યા. પહેલગામ ઘટના પર મીડિયાના પ્રશ્નોના જવાબ આપતા તેમણે કહ્યું કે જે રીતે આ ઘટના બની તે એક અણધારી ઘટના છે, જે ન બનવી જોઈતી હતી. લોકો કહે છે કે આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો, પરંતુ આ ઘટનાએ સાબિત કર્યું છે કે ધર્મના નામે લોકોની હત્યા કરવામાં આવી છે. આ રાક્ષસોનું કામ.
जो नहीं होना चाहिए। जो लोग ये कहते हैं कि आतंकवाद का कोई धर्म नहीं होता, आज उन लोगों ने सिद्ध कर दिया कि आतंकवाद का धर्म के धर्म का नाम ले ले करके लोगों के साथ जो उनकी हत्या की गई है, ये राक्षसों का काम है, राक्षसों का काम है। प्रति बार, प्रत्येक बार ऐसा ही क्यों होता है?
हिंदुओं को ढूंढकर कलमा और कुरान का वाचन कराने का बोला है।
हाँ, वही बात है ना, इतनी खतरनाक सोच है ये।